Will you marry me?
No.
Thank you.
Oh, welcome, welcome.
Congratulation. I love you.
Hello YouTube family, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? અમે પણ મજામાં છે. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને બધાને ગુડ મોર્નિંગ. ને આજે આપણે જવાનું છે અકવાડા. ભાવેશભાઈની લઈ જાય છે. અમે તો ભાડ્યું નથી, પણ એવડે એ લગભગ જોયેલું છે એટલે એ લઈ જાય છે, તો આપણે આજ ના જવાનું છે.
Akwada કંઈક ગાર્ડન જેવું છે ને, આમ શું કહેવાય, સર્ચ કર્યું એટલે આમ મસ્ત લોકેશન દેખાણું તો જાય છે ત્યાં. અને જો આજે તો ભાવેશભાઈની રૂમેથી તે વિડીયો શરૂઆત કરી દીધી છે. તમને બધાને ખ્યાલ છે, આપણે હતા bhavangar 2 દિવસથી, અને ખ્યાલ ન હોય તો આગળના વિડીયો જોઈ લેજો, બહુ મજા આવે એવા છે. અને કંઈ નહીં, હવે જઈ જાય સીધા અકવાડા. ને તમે તૈયાર થઈ ગયા? હે બધું લો તે હાલો, એ તૈયાર થઈ ગયા, અમે તૈયાર થઈ ગયા.
હા,
અને જો બેગ પણ તૈયાર થઈ ગઈ છે. અને હવે મળીએ અકવાડા જઈને સીધા. પેલા આપણે ભાવેશભાઈને પૂછી ત્યાં શું જોવા જેવું છે. તો ભાવેશભાઈ, શું છે ત્યાં જોવા જેવું?
અમે પેલી ફેરી જાય છે, હવે જાય ખબર પડે કેવું છે એમ. અહીંયા જ બનેલ છે પણ અમે કઈ ગયા નથી. હવે જઈને જોઈએ, હવે તમને બધું બતાવી, વિડીયોમાં બન્યા રહેજો.
એવું છે, એવું છે. હાલો હાલો, તમે નથી જોયેલું ને ભાવેશભાઈ એને જોયું, પહેલી વાર જઈએ છીએ ને ત્યાં જઈને તમને બતાવીને અમે થોડીક મોજ કરીએ. ફાઇનલી પૂગી જશે આપણે અકવાડા લેકમાં. અને અકવાડા લેકમાં જા પાછળનું બેકગ્રાઉન્ડ દેખાડે એવું છે.
આવું છે.
અને જો મેડમ તો ફોટોગ્રાફ પેલા ફોટા ને ફોટા જ પાડી લેવાના કેમ. અને જો અહીં ટિકિટ બારી છે, ટિકિટ રૂપિયા છે 10. અને અહીંથી ખાલી એકવાર તમને એમનો કેમેરો ફેરવી દઉં કેવું છે એમ, અને પછી આગળ જઈને તમને બધું બતાવું. પણ અહીંથી તો બહારથી આવું છે.
જવાનું ક્યાં છે?
આ છે ગેટ. અહીંયા જો આવી રીતના બધું હતું. અને હવે જવાનું છે આપણે અંદર, બધું ડિટેલમાં બતાવશું તમને. જો અહીંયા છે ઓરિજિનલ વ્યૂ. અને હવે જવાનું છે આપણે અંદર. હે હા, એ આ પાણી અંદર પાતા હોય કે એટલું બધું છે. હા હાલો, હવે જાય છે અંદર આપણે, ને અંદર જઈ બધું કેવું છે. બગીચો તો બહુ મસ્ત દેખાય. કવડો મોટો બગલો છે જો અહીંયા, કવડો મોટો બગલો છે.
હું આ તો જબર બોલો, બગીચે બગલો છે એની કરતાંય મોટો.
મવા બગીચો એની કરતા મોટો છે કેમ. હાલો અંદર તો
એનું પાંખ હતું તો અહીંયા નીકળી બગલાની પાંખ.
પાંખ છે, પૂંછડી છે, પાંખ પાંખ.
પાંખ બગલાની પૂંછડી હોય.
અંદર તો આમ બહુ મસ્તીનું છે સેલ્ફી ઝોન. તો સેલ્ફી ઝોનમાં પહેલા આપણે જઈએ સેલ્ફી પાડવા માટે. અને બગીચા તો આમ બધી બાજુ બગીચો બગીચો જ છે. અને ભાવેશભાઈની પાછળ વિડીયોગ્રાફી કરે છે. ને જો આમ ઠેઠ સુધી આવો બગીચો છે. અને આગળ તમને બધું દેખાતું કઈ ને બધું ડિટેલમાં બતાવીએ જ છીએ, પણ હજી વાર લાગશે. અને પહેલાં થોડી ઘણી ફોટોગ્રાફી કરી લઈએ કે ઘણા સમય પછી રીલ બનાવવાનો મોકો મળ્યો છે. અને લોકેશન છે બહુ મસ્તીનું, એટલે પહેલાં એવું કંઈ કરીએ. જો આવું કંઈક કેવી મજા આવે, મજા આવે કેમ કે શાંત વાતાવરણ, પબ્લિક નથી.
બહુ એટલે બહુ આમ શાંત વાતાવરણ છે.
અને અહીંયા આવ્યા છીએ અમે પહેલી વાર, એટલે બહુ મજા આવે જ છે.
આપણા મવામાં તો કાંઈ આવું છે જ નહીં, એટલે આપણને ખબર ન હોય કે આમ આમ
શું છે
મવામાં થોડું આવું કઈ છે.
ના, એ વાત હશે, પણ બહુ મજા આવે. જો અહીંયા અત્યારમાં કેવું મસ્તીનું ઓલું થાય. અને જો આવી રીતના અહીંયા બધું ઓલું છે, ફૂડ ઝોન ને એવું બધું છે એમ કે છે, પણ હું એ તો ખબર નહીં કેમ. તો હું ફૂડ ઝોનમાં જવાનું છે કઈ લેવા બેવા?
સાઈ જોવા લઈ કાંઈ નહીં, જોવાના થોડા પૈસા લે.
એ વાત છે. હાલો પેલા કંઈક જોવા જાય બીજું હું. તો અમારા મેડમ એ જાય છે સીધા સેલ્ફી પોઈન્ટે. ઓહો, અરે વાહ અરે વાહ અરે વાહ, તો બહુ મસ્ત સેલ્ફી પોઈન્ટ છે. હવે ફેર ચડશે પાછો, ફર ફોતડું ફરવા માંડ્યું પણ.
કેવું મસ્ત છે અહીંયા જો,
અરે બહુ જામ એવું છે આમ, શું કે મેઘ ધનુષની વશમાં આવ્યો એવું લાગે આમ જોવા તો ખરા.
કલરે કલર ના ઓલા છે, કેટલું મસ્ત છે, બહુ મજા આવે છે. આપણે મોજે મોજ કરવાની છે આજ.
અને ઉભી રહ્યો એક મિનિટ, તારે હમું કેમેરો કરું. બોલ હવે પાછું બધું બોલ.
બહુ મજા આવે છે એટલે આપણે આજ મોજે મોજ જ કરવાની છે. આખો દિવસ નીકળા બસ વ્લોગ બનાવવાના છે.
બે દિવસથી મને એક ધારી આવતા ફેરવ્યા જ છે એક ધારી. હાલો અહીંયા જઈને અહીંયા આખું bhavangar ખોળાઈ નાખ્યું, પણ કાંઈ નહીં, આવે છે બહુ મજા. અને અહીંયા પહેલી વાર આવ્યો ને એટલે જો કે બહુ બધું જોવાની વસ્તુ છે, પણ આમ વિડીયો આખો જોજે બહુ મજા આવે એવું જ થાય
નકારે ગમે ના જાય ને પહેલી વખત ના મજા જ આવે. એક વાર જયા હોય ના જાય ના ન મજા આવે, પણ ન જાવ હોય ને પહેલી વાર જાય એટલે મજા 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 જ આવે.
કે પણ અહીંયા કંઈક વાતાવરણ અલગ છે હો. હારો હવે પેલા અહીંયા ભાવેશભાઈને કહીએ એકાદ બે રીલ શૂટ કરી દઈ ને પછી આગળ વધીએ. હરખ પદુડું જો હજી મેં લિસ્ટીપ કરવાનું બાકી છે, અહીં લિસ્ટીપ કરે બોલો એ જો કેમ હરખ પદુડું ન મીઠું ગઢું છું પણ.
એટલે હું ગઢી છું.
હા પણ એમ જ તે ને બોલો, હજી તો એ ઓલું કરે લિસ્ટીપ અહીંયા આવીને ઘેરેથી એટલું એટલું શું કે મેકઅપના ઓલું કરીને આવે તો એમ જો કટલેરી બધી કાચ પાચ બધું તૈયાર જ હોય કેમ હવે લાગે હો. બાકી હાલો ભાવેશભાઈ આમ છે, આપણે બગલાની સાસ પાસે જવાનું છે. પેલા ભાઈ ભાવેશભાઈ પાસે, પછી પાછા જવું ના કેમ. હાલો પેલા ભાવેશભાઈને મળી જોઈએ, આઈન પર આવે છે, કાંઈ વાંધો નહીં, આઈન પર આવે છે. તો આ સેલ્ફી પોઈન્ટે ફોટા પાડી લીધા ને હવે જવાનું છે આગળ બીજી સેલ્ફી પોઈન્ટે. એને વિડીયો બનાવતો તો વિડીયો હાટું કેમ કરે આમ ઘાંઘી થાય આખી.
અહીંયા જો કેવું
આમ અહીંયા મસ્તીનો છે પણ એકવાર આવજો બધા આમ જો કેવો મસ્તીનો છે આમ લીલા એમ કરું પાંખું ફેલાવીને જો અહીંયા છે કંઈક આવું ને બહુ મજા આવે, શું કે આમ મજા જ મજા આવે કાં
ફોટા પાડવા માટે બેસ્ટ બેસ્ટ જગ્યા છે. અમારે લગ્ન થઈ જાય નકર અમે અહીંયા ઓલું ફોટાનું ઓલું શૂટ કરવા અહીંયા આવત.
ફોટોગ્રાફી માટે ફ્રી કાંઈ નહીં, હવે પણ એ મોકો વયો ગયો એટલે હવે નહીં, પણ ક્યારેક જોઈ પાછા હજી જો આમ તમને ખાલી ઘર મળતો આમ તમને એમ જ થાય કે આમ જોવું જ છે. આમ જો કેવું લોકેશન જોરદાર, કેવું મસ્તીનું છે જો શેક સુધી એવું જ છે, પણ કાંઈ નહીં આવું ને આવું છે બહુ મજા હજી કેટલું 5% નથી જોયું હજી આપણે, કેમ 5% નથી જોયું. અમારે ભાવેશભાઈને આમ ફોટોગ્રાફી કરે છે, આવે વારા ફરતી પછી જઈએ આગળ આગળ. ચાલો જો બસ આપણે આવી ગયા છે નેક્સ્ટ લોકેશન ઉપર, બીજા લોકેશન ઉપર આવ્યા અને કંઈક લોકેશન છે તમને આગળથી બતાવો, આગળથી કંઈક આવું છે કેમ. અહીંયા મતલબ છત્રી જેવો અહીંયા છે, બે હવાની જગ્યા મસ્તી, તો ઘડીક વાર બેસીએ અહીંયા. અહીંયા ભાઈ આવો માથે
મને ફોટો પાડવા
ફોટો તારા હવે ત્યાં સુધી ઓલું કર્યું થાય છે ને કેટલા ફોટા પાડવા છે. જો આવી રીતના અહીંયાથી રેલનો પાટો છે, પણ રેલગાડી ક્યાં ઊભી?
આમ ઊભી વાહે વાહ.
રેલગાડી બહુ આગી ઊભી, પણ આપણે જઈને રેલગાડીમાં જો આ રેલનો પાટો જ છે બધો, અને રેલ વટે ઓલા ભૂંગળાની અંદરથી પણ આપણે
અત્યારે તો કોઈ માણસ નથી, પણ હાલનું 4 વાગ્યા પછી લગભગ દુનિયાનું માણસ થતું છે. જગ્યા આવી છે એટલે મસ્ત શાંત વાતાવરણ છે હાવ.
એવું છે. વાતાવરણ એકદમ શાંત છે અને મજા આવે હતી. ઓલા ભાઈ ફોટોગ્રાફી કરવાની બહુ મજા આવે, નો પબ્લિક. અને શું કહેવાય, આમ તો ગાર્ડન કહેવાય તો કહેવાય, પણ બહુ મોટું જગ્યા છે એટલે બહુ મજા આવે. આમ સબ્જેક્ટ ખૂટે એમ જ નથી, વારા ફરતી વારા ફરતી ફોટોગ્રાફી. આ તો ફોનમાં બેટરી ખાલી થઈ જાય એવું છે, નકર તો આખો દી ફોટા પાડ્યા ને તોય થાકી નહીં એવું છે. હે હા, આમ જાય છે જો ડુંગરા જેવું કંઈક દેખાય ને એની માથે કંઈક ફોટો પાડવા જાય. અને હજી તો ઘણું ખરું જોવાનું બાકી છે. કેમ બધું જોઈએ, રેલગાડી ખાસ કરીને અહીંયા છે એટલે રેલગાડી જોવા જઈએ. જો હવે અહીંથી રેલ જાય છે અને આમાં રેલ જાય છે, પણ હવે અમે જઈએ છીએ આમાં તો બહુ
અંધારું હે, અંધારું.
અંધારા છે, સારો તરફ કોરાઈ કોરા.
અંધારું છે, અંધારું.
ઓહો ઓ અંધારો છે.
આમ પડછાયા પડે બહુ મસ્તીના, ડબલ ડબલ બોલાય.
હા હા જા આવે બહુ મજા આવે અંદર હાલવાની. કેમ આમ તમને પડઘા પડે ને એવું લાગતું છે, એવું છે.
જો મસ્ત છે, સાંજે બહુ મજા આવે એવું છે.
હારો હાલો, પણ બહુ મજા આવે છે એટલે હવે જઈએ થોડે ધીરે આગળ અને હાલતા જઈએ હાલતા જઈએ હાલતા જઈએ એવું છે બધું.
તો હાલો, અમને કઈ રેલમાં કઈ બેહાડશે નહીં, પણ રેલના પાટા ઉપર હાલા જઈ સાના મના. જો આ રેલનો પાટો છે,
એવું છે. જો અહીંયા આગળ આગળ છે, પણ હવે કાંઈ નહીં, હાલ્યા જઈએ આમના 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 મજા આવે એવું છે તો હું હાલ્યા જવાનું બીજું. હું આમાંથી વી આવે તો અહીંયા રેલનો પાટો હતો, ત્યાંથી વી આવે ને હવે જઈએ છીએ આગળ નેક્સ્ટ લોકેશન ઉપર. કેમ આ કંઈક મસ્તીનું છે, પણ અંદર જવું પડશે. કેમ લાગે
આમ ફરીને જવું પડે.
ફરીને જવું પડશે. અહીંયા પેલા જઈએ છીએ એમ રેલ જો, રેલના બે જ ડબ્બા લાગે. હો
આ બાયણું લાગે
બાણું નથી, એટલે દિવાલ છે. હારો લો કઈ નહીં, જો આગળ જઈએ છીએ ને આ બાજુ આવ્યા ને તો જો આ બાજુથી કંઈક આવું દેખાય છે મસ્તીનું. જો અમારે સાહેબ આ બાજુથી આવું દેખાય છે, પણ દેખાય છે ઠેઠ સુધી મસ્તીનું, બહુ મજા જ મજા આવે છે. જો આગળ ફુવારા શરૂ છે, અંદર મતલબ અંદર પાણી પાય છે બગીચાને. ને હાલો ધીમે ધીમે આગળ જઈ. હાલ એટલે અમારે મેડમ તો બે જાય રેલગાડીમાં. હાલો તમે રેલગાડી હાંકો, બેહો, હું આગળ જઈને એન્જિન હાંકું.
ડ્રાઈવરને ગોતવા જવાનું છે એમ.
હે ડ્રાઈવર કોઈને એવું
ડ્રાઈવરને ગોતવા જવાના છે. ડ્રાઈવર કોઈ નથી અહીંયા, નકર આપણે લઈને ભાગીએ. આપણે જુનાગઢ વ્યા જાય ક્યાં લઈ
ડ્રાઈવર કોઈને નકર અમે સીધા અહીંયા ભગાડી એમ જાય. બધું એક એન્જિન બીજું પીડ્યું હોય ઝીરો. હા જાય
એન્જિન નહીં, ઊંધું થઈ ગયેલું છે બધું. કામ ચાલુ.
કામ ચાલુ છે. હાલો તમે એક રેલગાડી બાણું છે કે એમાં કઈ એવું છે? હાલો અમે રેલગાડી બેસી કેવો અનુભવ આવે જોઈ કે બાપા જો હમણાં પડત કઈ છે છોકરાની પણ જોઈ કેવું આવે. એટલે આ તો ખેલ ને
છોકરાનું છે ને આપણું નથી.
કઈ નહીં છોકરા નહીં, પણ અત્યારમાં કોઈ ડ્રાઈવર ને નકર તો આમ હકારી નહીં વીડિયો બનાવતો, અત્યારમાં કઈ છે નહીં, પણ આવી બહુ મજા. ને અમારા ભાઈ જો આગળ શૂટિંગ કરે છે. હાલો અમે થોડાક ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરી લઈએ અને પછી તમને આગળ આખી રેલગાડી બતાવું તમને. તમે બતાવી જ છે પણ તોય તમને આખી બતાવી દઉં. અમારા મેડમ બેઠા છે સેલા ડબ્બામાં. જો આવજો, બાય બાય, ટાટા. પછી આ બીજો ડબ્બો છે, આ છે એન્જિન ને જો આવડા બે બાંધે.
આ છે રેલવે ઓલું નહીં, આ રેલવે છે.
અમારે બેન બાથવાની જરૂર હોય ગમે ત્યારે.
આ જો અહીં ટિકિટ ઓલું શું કહેવાય ને આપણે ટિકિટ
ટિકિટ બારી.
નહીં, સ્ટેશન.
સ્ટેશન કહેવાય. જો આ સ્ટેશન છે.
ઓકે, આ સ્ટેશન છે જો ભાઈ, આ બધું સ્ટેશન છે અને સ્ટોપ ઉપર જ ગાડી આવેલી છે.
આ રેલવે
એમાં આ મેડમ છે ને ટિકિટ વગરના પકડાઈ ગયા એટલે રેલગાડી ઊભી રાખી. ટિકિટ નથી ને? ઓકે હાલો, ડન ભરી ગયો. હાલો આવું કંઈક છે. અને હવે અહીંયા એકાદો ફોટા પાડી લઈ ને જોઈ.
જોવાનું છે.
જો અમારા મેડમ ટિકિટ બારી ટિકિટ લેવા ઊભા રહી ગયા. ટિકિટ લેવા આવ્યા? કેટલી ટિકિટ છે?
100 રૂપિયા.
150 દેગા, 150 રૂપિયા દેગા. હાલો જો અમે ટ્રેનની વાટે ઉભા. એ ભાઈ ટ્રેન લઈને આવો ની, અમે વાટે ઊભા છીએ.
હાલો આવીએ છીએ, હાલો આવીએ છીએ. સાવી લેતા આવીએ, સાવી થી ચાલુ થાય, આમ નહીં થાય.
એવું છે, સ્લેબ સ્ટાર્ટ છે.
હા,
હા ધક્કો
ધક્કો મારવો પડે, ધક્કો.
બેટરી નાખવાની બાકી છે
એવું છે. હાલો અમે બે જણા ધક્કો મારીને બે જણા ડ્રાઇવિંગ કરીએ. હાલે હાલો, એને અહીંથી ઊભું થવાનું મને બોલો.
અમે આજે જવાનું છે લસણપટ્ટી ને એવું છે.
હજી તો લસરપટ્ટી ખાવા જવાનું છે, હિંચકા ખાવા જવાનું છે.
પછી આજે આ જવાનું છે, આ જવાનું છે.
હજી આ લોકેશન બાકી છે, એક આ લોકેશન બાકી છે
આપણે કઈ નાસ્તો ન લઈને આવ્યા.
હજી ઘણી બાકી છે.
અને આ બધું બાકી છે.
અહીંયા જો ટિકિટ બારી છે.
હે
હા, ટ્રેનમાં બુકિંગ કરાવી દો, એડવાન્સમાં કરાવી દેજો, નકર વારા નથી આવતા પાછા.
આ ટિકિટ બારી છે, વારા નહીં આવતા કેમ કે ડબ્બા છે બે એટલે વારા બહુ નહીં આવે, એટલે એકાદ બે દિવસ એડવાન્સ બુકિંગ કરાવવું પડશે એમ.
એકાદ બે મહિના અગાઉ કરાવવો પડે.
એકાદ બે મહિના તમે બુકિંગ કરાવ્યું કે એમનો?
હા, તો
કેદારનાથ જવાનું છે.
એવું છે. હાલો ને, અને કેદારનાથ મગજમાં ગડી ગયું છે, પણ હવે કઈ ટૂંક સમયમાં લઈ જવા પડશે એવું લાગે.
તો અહીંયા
અમારા મેડમ નખરા તો અમને ધંધે લગાડી દીધા.
નાય
કેવા નખરા કરે અમારે. પણ અહીં મજા આવે કામ. અમે લસરપટ્ટી છે, અમારી પ્રીતિબેન છે લસરપટ્ટી ખાય છે એટલે અમે તો અહીંયા નખરા કરીએ છીએ, મજા આવે છે. હાલો હાલો કઈ નહીં, હવે જઈએ હિંચકા ખાવા. અને ભાઈ બેને અમારે તો વિડીયો ઉતારી દે છે અને એક ભી ઉલાલ દો.
ઓલામાં બેઠવા જાવ એમાં મજા આવે છે બે.
હાલો
નહીં, એમાં તો મને ફેર ચડવા,
ના ના, એમાં બેઠો હવે કેવું લાગે છે?
હાલો, હવે આવી છે નેક્સ્ટ પોઝિશનમાં.
ફેર ચડવા.
ફેર ન સડે હવે.
ટિકિટ લેવા તમે?
નહીં, મફત મફતમાં મોજ કરવાની.
પેલા ટિકિટ આપો 10 રૂપિયા. સર મેડમ ને હિંચકો નાખવું છે. લાવો 10 રૂપિયા આપો. હાલો પેલા
ફેર ન ચડાવતા હો.
હું સાલું ટીંગાઈ જાઉં જોઈ. હાલો આ છે છોકરા માટે.
બોલા ફેર ચડવા મળે.
હાલો તો હું કે લસરપટ્ટી નહીં, હિંચકો ખાવા. અમારા આને રીલું બનાવવાનો શોખ મટે નહીં, નાનકિયા જેવું છોકરા કર કર અવાજ આવે એક ધારો કા.
હાલો બધા ઈસકા ખાવા.
હાલો બધા હિંચકા ખાવા. મને સડે છે શક્કર. આ સક્રમ ને શક્કર ને સડતા. હા સક્રમ જેવું. હાલો ઉતરો, હાલો હવે.
મારે આવવાનું જ નહીં, સકરમ કોને.
હાલો હું જાઉં તો અહીંયા નહીં રે. હાલો બાય બાય ટાટા. આવવાનું છે કે?
હવે કાંઈ નહીં આપણે
હાલો એ નો આવે કાંઈ નહીં, આપણે જઈએ કે નેક્સ્ટ લોકેશન ઉપર. હવે જવાનું છે અહીંયા, કેમ કે આ બધું તો આપણે જઈએ. હવે હજી તમારે બગલાને સાસે ના જવાનું બાકી છે, ના જવાનું છે.
ત્યાં જવાનું છે.
હાલો જો
અમે જો આર્મી આ બધું શું
હાલો હાલો, હવે જઈએ છીએ અહીંયા. હાલો અહીંયા વહી આવો, મસ્ત લોકેશન છે અને ફોટો પડો એક વાર તો આમ જઈએ કા કાંઈ નહીં. જો ઓલા પણ ગુલાબ ને એવું છે ને તો ના જઈ મસ્તીના ફોટોગ્રાફી મસ્તીની છે. હા મેડમ જો ઓલા પણ જાય છે, આપણે અહીંથી વિડીયો ઉતારશું, ના નહીં અહીંથી હું.
તમને પ્રપોઝ કરી.
હાલો હાલો, હવે જઈએ છીએ ઓલા પણ એ કે હું તમને પ્રપોઝ કરું એમ કહે તો ના જાય કે કેમ આપણને પ્રપોઝ કરે જઈ કઈ પ્રપોઝ નહીં કર્યું પણ આજ પ્રપોઝ કરશે એ. ગુલાબનો તો આવ્યો, આપણે વેસાતું લઈ લેવું. હાલો હાલો, જો અહીંયા મસ્તીનો ગુલાબ છે ને બહુ મસ્ત.
હમણાં ભાંગી જાય છે, લઈ લો.
હે હવે મેડમ તો ગુલાબ લેવાનું છે, જો તોડી લીધું, નો તોડાય
ભાંગી જાય. હાલો, will you marry me?
નો.
આ તો સાવ I hate you.
હે
I hate you.
આ હેટડ્યું હે.
I hate you. Hello,
હાલો હાલો, હવે જો અહીંયા ફોટોગ્રાફી કરવાની છે અને અહીંયા જો મસ્ત અહીંયા જો આમાં બસ.
will you marry me?
Yes, આવી જાઓ, બાય બાય ટાટા. હાલો હાલો, will you marry me? તો કે નો. હું કે યસ કહેવાનું કે નો કહેવાનું?
No.
No. Will you marry me?
No.
Thank you. Me?
No.
Thank you. Thank you કહેવાનું હોય કે હે નો કે યસ કહેવાનું હોય?
હા, Yes yes.
Will you marry me તો યસ કહેવાનું, નો કહેવાય.
No.
હાલો હાલો, પાછું એક વાર મને ભૂલાઈ ગયું. Will you marry me?
No.
Thank you, congratulation.
Oh, welcome welcome.
કેવા નખરા કરે. હાલો હાલો, મને પરાણે પ્રપોઝ કરાવડાવે આમ કે ગોઠણિયા વાળી. હાલો પરાણે પ્રપોઝ કરાવડાવે.
બોલો તો ખરા.
હે I love you, I love you એમાં થઈ કે I love you,
I love you too.
thank you, good bye bye. બોટલથી બનાવેલું છે આ બધું, પાણીની બોટલ આવે ને બિસ્લેરી, આપણે બિસ્લેરી પૈન પૈન બોટલ ફગાઈ દેતા હોય ને એનું બનાવેલું.
લઈ આવડે જોડી જોડીને મહેનત કરીને રસ્તો બનાવ્યો.
જોડી જો આ બધી બોટલું છે, કેવું મસ્તીનું બને, આપણને વિચાર એનું આવે કે બોટલનું આવું બનતું હશે. આ તો બોટલના ઢાંકણા છે,
કારક વિચાર કરો, કારક વિચાર કરો, બોટલ હું બનાવી.
આ બોટલના ઢાંકણા છે. આમ જો બધી બધા કેવું ફેન્સિંગ કેવું છે આમ જો તો કેવું મસ્તીનું.
વાવ, નાઈસ.
તને કોઈ આવો વિચાર આવ્યો કે બોટલનું આવું બનતું હોય છે?
કેવું મસ્ત બનાવ્યું ઢાંકણા અને બોટલનું બેયનું. આમ જુઓ ખાલી.
જો આ નીચે છે, આ બધી બોટલ છે. જો આ બોટલ ને આ ઢાંકણાની પેટર્ન આપણે શું કહેવાય સ્ટાઇલ નાખીએ ને રૂમમાં એવું લાગે કેમ
ને આ બોટલના ઢાંકણા છે. સ્ટાઇલની જગ્યાએ ઢાંકણા નાખી દીધા.
આપણને એમ લાગે કે આ સ્ટાઇલની ડિઝાઇન જ છે, પણ આમ અંદર નિરખીને જોઈએ અત્યારે ખબર નહોતી. એટલે ભાવેશભાઈ કીધું કે આ બોટલનું બનાવેલું છે, તમે જો બહુ મસ્તીનું બનાવ્યું છે, બનાવ્યું.
બોટલ ને ઢાંકણા. જેને પણ આને આવો મગજ આવેલો હશે ને ધન્યવાદ છે.
Thank you, ધન્યવાદ છે ભાઈ, તમને આવો વિચાર આવ્યો અને આવું બનાવ્યું અને બધા ફરવા આવે છે, બધા જોવે છે. હવે જઈ નેક્સ્ટ લોકેશન ઉપર
પ્રપોઝ કરવા.
પ્રપોઝ કરવા. એ મને પ્રપોઝ કરશે આજ મને.
એને તો મને કોઈ દી નથી કરી, પણ હું એને
કાંઈ નહીં હો, તને પ્રપોઝ કરી હતી એકવાર,
કરો ની, કરો ની વિડીયો કરો ને,
મેં તને એકવાર પ્રપોઝ કરી હતી.
કરો ની ખબર પડે.
જો બગીચો કેવો મસ્તીનો છે.
આમ તો અહીંયા તો નો આવે.
જો તો જો હવે બધા લોકેશન જોઈ લીધા અને હવે આવ્યા છીએ આપણે તળાવ જોવા.
તળાવમાં
હવે આવ્યા અમે તળાવ જોવા. એટલે ઓલા ભાઈ બેન કે આગળ કંઈક જોવાનું બાકી, ચાલો આગળ જઈએ. એ આવી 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 ધણે
આમાં કેટલા પતંગ આવેલા છે તો
ઓલા પણ
ભાવેશભાઈ કહે છે કેટલા બધા પતંગ આવેલા છે, એની વાત સાચી છે. આમ જો તમને દેખાતા હશે પતંગ આમ ઘણા હતા, ઘણા હતા.
પાણી ડૂબી ગયેલા.
પણ કાંઈ નહીં, હાલો જાય છે નેક્સ્ટ લોકેશન ઉપર. અહીંયા કંઈક મસ્તીનું છે અને પછી કંઈક જોઈએ. હા હલવાણી આ રસ્તો હાલવા ને તો એ ઓલો છોકરાને હાલવા ને ના જી ઠેર
તો હું છોકરું છું નાનું.
નાનું એવું છોકરું છોકરા નાથી ન વટાય. એટલે આમ જોવો, આમ જોવો તો આના વૈનાન તો જોવો કો ક્યાં ઠેર વટવાજી આવું છે બધું, ક્યાં વટવાજી ઠેર. હા હાલો, તો તળાવ બહુ મોટું છે કા. જો તમને આખું તળાવ બતાવું, અહીંથી માંડી અહીંથી માંડી
હાલો તો હવે આપણે અહીંયા આવી ગયા તળાવ જોવા.
છે અહીંયા ને અહીંયા ઓલા છે ઓલા પોઈન્ટ ઉપર. જો અમારા પ્રીતિબેન એ બનાવે છે વિડીયો.
અને અહીંથી
બગલો છે આવડો મોટો, જો કવડો મોટો બગલો છે, ઓલી બાજુ દેખાતો હો ઈ જ બગલો છે. અને જો અહીંયા બગલે પૂકી જાવે. અને આ છે સેલો પોઈન્ટ. જો આ બગલાની ઘોડે ઉડે શું કરો પણ, હે
બગલો છે અહીંયા એટલે.
સાસ પકડી લે તો કવડો મોટું છે, બહુ મોટું છે. હજી ઉપર એટલું છે ને બેક સાઈડમાં પૂંછડી દેખાતી એની. જોઈ લ્યો કેમ દેખાય તો ખરી. ફાઈબરનું છે આપણે છે ફાઈબરનું પણ બહુ મસ્તીનું છે. અને આ હતું નેક્સ્ટ લોકેશન. અને હજી તો એક આ બે બાકી છે અને ઓલું બાકી છે. એમાં જો મેં એના ગુલાબના ને એ આપણી હાટું નથી ને આપણે તોડવાના નથી.
કેટલા મસ્ત ફૂલ છે જો.
ઓકે
હા તો ખાલી પૂછું છું કેટલા મસ્ત છે.
છે મસ્ત ને ઘણા ખરા ફૂલ ઝાડ બહુ મસ્ત, બગીચો બહુ મસ્ત છે અહીંયા, બહુ મજા આવી કેમ. તો ફાઇનલી તો આપણે તમને ખબર જ છે અકવાડા લેકમાં આવેલા હતા અને અકવાડા લેકમાં ભાવનગરના હોય તો એક વાર ચોક્કસ આવજો અને એકવાર આવવા જેવું છે અને બહુ મસ્ત લોકેશન છે ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે. અને બસ જો હવે તો અહીંયા તે વિડીયોની એન્ડ કરી દઈએ છીએ અને આશા રાખીએ છીએ કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા, જેથી કરીને અમારો વિડીયો જોવા મળે સૌથી પહેલાં. ચાલો હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.